જય હિન્દ દોસ્તો, હું આપણો દોસ્ત vijubhai gir. આજે આપણે આવ્યા છે વાડીએ. તો વાડીએ દવા છાંટવાની છે. તો દવા આપણે ડુંગળી અંદર છાંટવાની છે. તો દવાનો પંપ એમ બંને બે પંપ છે, એ બે આપણે જે કુંડી છે બાજુમાં એ કુંડીએ મૂકી દીધા છે અહીંયા અત્યારે. તો એ કુંડીને આપણે આગળ પાણી છે કુંડીમાં ભરાઈ ગયું છે, એ બે દવા મિક્સ કરી એ દવા આપણે છાંટવાની છે. તો ચાલો આપણે દવાનું કામકાજ કરીએ, પહેલાં પંપ ભરીએ, પછી દવા છાંટવા જઈએ. ચાલો. તો દોસ્તો, ફાઇનલી આપણે દવા છાંટવાની છે. દવાનો પંપ ભરાઈ ગયો છે. તો પંપ ભરીને આપણે જે ડુંગળીનો ત્યારો વાવેલા છે ડુંગળીના બધા આગળ ના ડુંગળીમાં દવા છાંટી લઈએ. વજન છે બહુ થોડોક, એટલે તો ફાઇનલી દોસ્તો, આ દવા છાંટવાનું કામ ચાલુ છે. કેમ કે ઊંધું હાલવું પડે એમ છે કે પવન આપણી બાજુનો છે થોડોક, તો નકર દવાવાળા આપણે થાય.
એટલે દવા આમ છાંટવી પડે એમ છે. તો દોસ્તો, અત્યારે દવા છાંટીએ છીએ આપણે. દવા એટલા બધામાં છાંટવાની હતી, અત્યારે છટાઈ ગઈ છે. હું દવા છાંટતો જાઉં છું અને વીડિયો ચાલુ છે, તમે જોઈ શકો છો. એટલે વિડીયોમાં થોડુંક ઓછું ધ્યાન દેવું પડશે, અત્યારે આમાં ધ્યાન દેવું પડે એમ છે, કેમ કે દવા નહીં છટાય.
अभी मजा आएगा ना भिड़ो।
તમે આ વીડિયો હું તમને બતાવું. તો ફાઇનલ દોસ્તો, આપણે આ પાછળ જે વાડી દેખાય છે એમાં દવા છાંટવાની હતી, બધી દવા છટાઈ ગઈ છે. તો હવે આપણે જવાનું છે કુંડીએ, કેમ કે કુંડીએ જઈ ને દવા ભરવાની છે. દવાનો પંપ ખાલી થઈ ગયો છે. આમાં દવાનો છાંટવાનો છાંટાવ કરવાનો તો દવાનો બધે એક વાડીમાં તો થઈ ગયો છે. હજી એક બીજી વાડી છે બાજુમાં થોડીક, તો નાય દવા છાંટવાની છે. અત્યારે પંપ તો ખાલી થઈ ગયો છે, ભરવાનો છે. મને પંપ પાછો ભરવા જાઉં છું દવાનો. ખેતરમાં જો આવું બધું કામ હોય, બધા એમ પૂછે કે ખેતરમાં દવા છાંટવાની છે, આના તો ભાઈ સારું કામ છે. અહીં જોવા બધું. તો ફાઇનલી દોસ્તો, આપણે એક વાડીમાં તો દવા છાંટવાની હતી, છટાઈ ગઈ છે. તો હવે બીજો પંપ ભરી ને બીજી વાડીમાં છાંટવાનો છે. તમને એમ લાગતું છે કે આ ઘડીકમાં કેમ છાંટી દી, પણ ઘડીકમાં નહીં. મારા આગળ જો એક ફ્રેન્ડ જાય છે, એને પણ વાડી લેતા આવ્યો આજે. મેં તો કાંઈ કામ નથી ને તો હાલ મારે દવા છાંટવા, વીડિયો બનાવીશું, દવા છાંટશું.
A few moments later.
તો દોસ્તો, આપણે કેળામાંથી ધીમે ધીમે હાલ્યા તો કુંડી બહુ આઘી હતી થોડીક, એટલે કુંડી આપણે પોગી ગયા છે. તમે જો, આ કુંડી છે અમારી. અહીં પપ ઉતારી ઘડીક પોરો ખાઈએ, કેમ કે પપ ભરેલો હોય આખો, એટલે વજન લાગે બહુ. તો હા દોસ્તો, આ રીતનું હોય બધું એમાં દવા છાંટવાનું. ખંભા થોડાક દુખી ગયા છે, કેમ કે એટલો બધો પલ્લો કાપીએ થોડોક, એટલે થોડું કેવડાવે. તો ફાઇનલી દોસ્તો, બધી દવા છટાઈ ગઈ છે, હવે દવા કાંઈ છાંટવાની નથી. તો ફાઇનલી દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા નહીં.